સરકારી કાગળો બતાવી વેપારી પાસેથી રૂપિયા બાર કરોડ ખંખેર્યા. ઇકોસેલે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. આર્થિક રાજધાની સુરતમાં જમીનોના ભાવ આસમાને છે, ત્યારે આ જ જમીનની લાલચ આપીને કરોડોની છેતરપિંડીના કિસ્સાઓ પણ વધી રહ્યા છે. પરંતુ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના ઇકોનોમિક ઓફેન્સ સેલે એક એવી ટોળકીનો પર્દાફાશ કર્યો છે. આ ટોળકીએ કોઈ સામાન્ય જમીન નહીં, પરંતુ ખુદ સરકારની માલિકીની અંદાજિત સો કરોડ રૂપિયાની જમીન માત્ર પંદર કરોડમાં આપવાની લાલચ આપી હતી. આ લાલચને સાચી ઠેરવવા માટે તેઓએ ગુજરાત સરકારના અલગ અલગ વિભાગોના ખોટા અને બનાવટી સરકારી પત્રોનો આશરો લીધો અને એક વેપારી પાસેથી તબક્કાવાર રૂપિયા બાર કરોડ ખંખેરી લીધા હતા. છ માંથી ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ છે. સુરતમાં રહેતા ફરિયાદી કરમશીભાઈ જક્ષીભાઈ દેસાઈ સાથે થયેલી ઠગાઈમાં કુલ છ શખ્સો સામેલ હતા, જેમાં બાદરસિંહ લાલસિંહ ઠાકોર, સંગ્રામસિંહ બાદસિંહ ઠાકોર, સંજયસિંહ બાદરસિંહ ઠાકોર, મોહબ્બતસિંહ લાલસિંહ ઠાકોર, રતનસિંહ લાલસિંહ ઠાકોર અને લક્ષ્મણ ગાયડનાથ યોગીનો સમાવેશ થાય છે. આ તમામ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સગદલપુર ગામના વતની છે. સુરતમાં રહેતા કરમેશભાઈ અવારનવાર ગાંધીનગર જતા હતા. તેઓ જમીન લે વેચના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ વચ્ચે તેમનો પરિચય લક્ષ્મણ ગાયડનાથ યોગી સાથે થયો હતો. તે પણ જમીન દલાલીનું કામ કરે છે. ત્યારબાદ એક પછી એક કરીને તમામ છ આરોપીઓ કરમેશભાઈના સંપર્કમાં આવ્યા અને છ આરોપીઓએ મળીને ફરિયાદીને સરકારી જમીન સસ્તામાં અપાવવાની લાલચ આપી હતી. આ કેસની સૌથી ચોંકાવનારી બાબત તેની મોડસ ઓપરેન્ડી, એટલે કે ગુનો કરવાની પદ્ધતિ છે, જે સંપૂર્ણપણે સરકારી કાગળોના દુરુપયોગ પર આધારિત હતી. ટોળકીએ પ્રથમ સુરતના કામરેજ તાલુકાના ખોલવડ ગામમાં આવેલી બે મોટા સરકારી પ્લોટની વિગતો મેળવી. બ્લોક નંબર ત્રણ હજાર એકસો અઠ્યાવીસ, સર્વે નંબર ચારસો સત્તર અ, ક્ષેત્રફળ પચાસ હજાર છસો ચોરસ મીટર. બ્લોક નંબર ત્રણ હજાર એકસો ઓગણત્રીસ, સર્વે નંબર ચારસો સત્તર બ, ક્ષેત્રફળ પચાસ હજાર છસો ચોરસ મીટર. આ બંને જમીનો સરકાર હસ્તક હતી, જેની બજાર કિંમત અંદાજે સો કરોડ રૂપિયા થવા જતી હતી. આરોપીઓએ કરમશીભાઈનો સંપર્ક કર્યો અને દાવો કર્યો કે તેમની ગાંધીનગર સચિવાલય અને મહેસૂલ વિભાગમાં ઉપર સુધી પહોંચ છે. તેઓએ આ સો કરોડની સરકારી જમીન તમામ કાયદાકીય પ્રક્રિયાઓ બાયપાસ કરીને માત્ર રૂપિયા પંદર કરોડના ખર્ચામાં કાયદેસર કરાવી આપવાની લાલચ આપી.
સુરત શહેર પોલીસ આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા સરકારી જમીન ખોટા દસ્તાવેજો ઊભા કરીને સરકારી જમીન ખાનગી માણસને અપાવી દેવાની લાલચ આપીને એની પાસેથી બાર કરોડ રૂપિયા જેટલા પૈસા પડાવી લેવાની એક આ ટોળકી છે, એના સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. ટોટલ જો બનાવની હકીકત કહીએ તો આ ફરિયાદી છે, એની પાસે આ પાંચેક જેટલા ઈસમો એને મળેલા હતા.
આ બધા ઈસમો ગાંધીનગર દહેગામ વિસ્તારના છે, જેની અંદર બાદરસિંહ, સંજયસિંહ, મોહબ્બતસિંહ, રતનસિંહ આ બધા સગા ભાઈઓ અને કાકા બાપાના દીકરાઓ છે. આ પાંચેય જણા સાથે એક લક્ષ્મણ યોગી નામનો એક છઠ્ઠો વ્યક્તિ, એ રાજસ્થાન નાગોરનો છે. આ લોકો અહીંયા સુરતના એક વ્યક્તિને મળેલા હતા અને સરકારના બે સર્વે નંબરો, જે સરકારશ્રી જમીન છે, એક લાખ ચોરસ મીટર જેટલી જમીન છે, એ સરકારી જમીન છે, એ ટોટલ પંદર કરોડ રૂપિયાના ખર્ચે આ જમીન અમે છેક મહેસૂલ વિભાગ સુધી પેપર વર્ક કરીને આપને અપાવી દઈશું એવી બાહેંધરી ફરિયાદીને આપી હતી અને એ બાહેંધરી અનુસંધાને એમણે ટોટલ બાર કરોડ રૂપિયા ફરિયાદી પાસે લઈ લીધા હતા. અને ફરિયાદીને વિશ્વાસમાં લેવા માટે એમણે શહેરી વિકાસ અને ગૃહ વિભાગ, જે નિર્માણ વિભાગ છે, ગૃહ નિર્માણ વિભાગ, એના લેટર ખોટા ફોર્જ ડોક્યુમેન્ટ ઊભા કર્યા હતા. સાથે સાથે પ્રાંત અધિકારી સુરત, કલેક્ટર કચેરી સુરતના ફોર્જ ડોક્યુમેન્ટ ઊભા કરવામાં આવ્યા હતા. એ ઉપરાંત નાયબ સચિવ મહેસૂલ વિભાગના પણ ફોર્જ ડોક્યુમેન્ટ ઊભા કરવામાં આવ્યા હતા. સાથે સાથે ગ્રામ વિકાસ સ્વતંત્ર હવાલો એવા અંગત મદદનીશ, મંત્રીશ્રીના અંગત મદદનીશનો મુખ્યમંત્રીશ્રીનો ઉદ્દેશીને લેટર જે તે સમયનો, એવા લેટર પણ એમણે ફોર્જ ઊભા કર્યા હતા, જેથી કરીને ફરિયાદીને પૂરો વિશ્વાસ આવી જાય કે સુરત કલેક્ટર કચેરીની જે સરકારી જમીન છે, કલેક્ટર કચેરી પાસે જે સરકારી જમીન છે સુરત ગ્રામ્ય વિસ્તારમાં, સુરત શહેર વિસ્તારમાં, આ જે જમીન છે એ મહેસૂલ વિભાગમાંથી રિઝર્વેશન હટીને આ જમીન એમને મળી જશે અને આ જમીન અનુસંધાને ટોટલ કાર્યવાહી, પેપર વર્ક જે આરોપીઓ છે એ લોકો કરી રહ્યા છે. એટલે આ ટોટલ વિશ્વાસ આપીને આ ફોર્જ ડોક્યુમેન્ટ ઊભા કરીને આરોપીઓએ ફરિયાદી પાસેથી જે પંદર કરોડ નક્કી કરેલા હતા એમાંથી ટોટલ બાર કરોડ રૂપિયા મેળવ્યા છે. હાલના તબક્કે આ જે આરોપીઓ જે છે એ છ આરોપીઓમાંથી મુખ્ય જે ત્રણ આરોપી છે, રતનસિંહ ઠાકોર, સંગ્રામસિંહ ઠાકોર અને સંજયસિંહ ઠાકોર, આ ત્રણ આરોપીને દહેગામ તેના એએસપી દહેગામ આયુષ જૈન અને દહેગામ પોલીસની મદદથી પકડી પાડવામાં આવ્યા છે અને જે ત્રણ આરોપી બાકી છે, નાસ્તા ફરતા આરોપી છે, એને પકડવાની હાલ કાર્યવાહી ચાલુ છે. આજે ત્રણ આરોપી છે એની વિધિવત ધરપકડ કરીને આજે કોર્ટમાં પ્રવેશ કરતા એમના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે બે દિવસના, અને રિમાન્ડ દરમિયાન અન્ય આરોપીઓના લોકેશન, અન્ય આરોપી કઈ જગ્યાએ છે અને આ બાર કરોડ રૂપિયા જે મેળવવામાં આવ્યા છે ફરિયાદી પાસેથી એ બાબતે ચોક્કસ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે.